આજ મારી વેળા કે છે અમૃતભાઈ, મારો ભગવાન પાર પાડી છે. હા, હું કકુભાઈ માતા એવું કહું છું કે મહારાજ તારા બે છોકરા હેડતા નહીં.
ખમા. હાસુ.
કહું છું ભાઈ, એક તકલીફ કે બે તકલીફ છે? શું તકલીફ છે?
બેન તકલીફ
બે ને તકલીફ, પણ એક જ તકલીફ કે એકને બબે બબે તકલીફ?
તકલીફ એક જ, બે એક જ તકલીફ, એક જ એક
મહારાજ હું દેરું છું ચિહર કેના બાપની
તો ભાલી હાસુ
ચિહર કોઈએ બતાઈ કે નહીં? હું કકું છું
ખમા દેવી. હાસી હાસી
તારા ત્રણ ઘર કેના મુમલા રાય મોલની હડકઈ છું.
મારી ખમા વાજણ
એ તારા ત્રણ ઘર જોયા છે, હું કકું છું.
મા મા મારી
આગળ પેઢીમાં નખોદ કેનું જાતું તું, હું કકું છું.
ભાઈ ભાઈ હાસી વાત છે.
મહારાજ જેને દેરું લાયું
મા મા
જમીનમાં દેરું આવ્યું, દેરું ઝોપેરું હું કકુ આવી લે.
મા મા ભાઈ.
એ ભાઈ
ખમા દેવી
સભાવાળું દેરું ઝોપેરું હોય, આ ઘરમાં હોય અને હું ડેડોલના ગોંદરાની માતા કહેતા છું, તારો ખેરાલુ તાલુકો ફેરીને ઓટો મારીને આવતી છું, તને ઓળખતી નહીં હું.
મારી હાસુ મા મા
અને જો તારા ત્રણ ઘર ભાડે છે, એક નખો જ જલું ભાલ્યું છે.
મારી
હા, મેં કકુએ જો કદાચ રોમ રોમ કર્યા છે અને એક દુનિયાના કાળાની મેલડીના ગાઢું મારું નામ જગતમાં મલાની માતા ના કરવી.
કેમેરા ચાલુ રાખો ખાલી.
ભલે હાસી
કોઈ મેલડી બતાવી કે નહીં? આવું ડેડોલના ગોંદરાની માતા કહું છું.
હાસી વાત.
સભાવાળું મેં.
મેલડી જોપે ઊભી ઊભી રોવે, જમીનનો ઝઘડો, ચલો ઝઘડો.
હા. મારી.
આવું ડેડોલના ચોકની માતા કહું છું ભાઈ.
બાપો.
ભાઈ ભાઈ, તારા છોકરા એક નહીં બે ઊભા ના કરું તો મારું નોમલાની માતા ના કહેતી.
ખમા.
શું કહું છું ભાઈ? તારા છોકરા હેડતા નહીં
મા મા.
અને તારા છોકરાને મારો રોમ પગાલ છે. તું મારા પાસે માગે, હું રોમ પાસે માંગુ.
વાત સાચી.
હું કરી નાખું એવું કહેતી નહીં, કરશે મારો રોમ ભાઈ.
મારી.
પણ અરે ભાઈ, પોચ છોડ્યું તો બે છોડીઓ મરી કે કેટલી? બે મરી એટલે ત્રણ પોચ થઈ ગઈ. આવું હું મલા રાયમોની માતા છું.
મામા ધન્ય માતા તને. મામા ભાઈ ભાઈ
ખમા ભાઈ.
હું ગયા ગવાળાનું દેરું છું.
ભાઈ.
ભાઈ ભાઈ
બે જતી રહી, ત્રણ છે, ત્રણ ઉપર બે ભૈયા લ્યા અને બે ઊભા નહીં થતા.
મા મા. ભાઈ.
મારો ભરોસો રાખના ઊભા કરીને ડેડોલ નો લાવું તો
ભાઈ.
મારે મારે
એ બાબુ મારી કકુનું ધોળું નકામુર બાર્યો.
ખમા ભાઈ.
એ ભાઈ, સભાના મહેમાનો, અલા કમોતે કોણ મર્યું?
મારી.
આ દાદા હો.
તારા ઘડીએમાં જૂનું કમોતે કોક મરેલું છે.
હાસુ.
મામા
આવું હું ડેડોલના ગોંદરાની માતા પૂછું ભાઈ.
ધન્ય માતા તને.
એ ભાઈ, મારા હાથ થઈ સો ના થઈ
બોલો ઈ માતા.
હાથ આલ્યા હોય તારા ઘડીએમાં કમોતે મરેલું. અત્યારે ઓમ ગણો તો હાથ ને ઓમ ગણો તો નવ ઘર. કેટલા? એ કઈ ઓછું નહીં ને. આવું ડેડોલના ચોકની માતા પૂછું ભાઈ. સ્વભાવ આવું મારી વેડા કહેતી છે. અને બે ગણું ઘર તો બહાર છે, બે ઘર અલગ પડે છે. આવું ડેડોલના ચોકની માતા અમૃત પૂછું. આગળની પેઢીના બે ઘર અલગ પડે છે.
ખમા ભાઈ ખમા.
ખમા માતા ખમા.
એ સંદીપભાઈ અમેરિકા ખૂબ મજા રહે મારા કકુભાઈ ના રોમ કહેશે ભાઈ.
મા મા.
એ મારો વધાવો જો સંદીપભાઈ, મારા કકુ ઉપર ભરોસો છે.
અમેરિકા બેઠા બેઠા જો મારા કકુ ઉપર ભરોસા રાખ્યા છે તો હું કકુભાઈ અમેરિકા ધણી રહ્યું. આ તારી ઓળખોળ તારી ફેમિલીમાં મારો કકુભાઈનો રોમ ખૂબ મજા કરાવશે, હું મારા આશીર્વાદ છે.
હા હા, બાપો બાપો
હા, એક ધંધો કર્યો છે એમાં કોઈ દાડો ફેલ જવા દઉં તો મારું નોમ મલા રાયમોલની માતા ના કહેવી હતા.
ખમા.
આવું મારા કકુભાઈના રોમ કહેશે ભાઈ. હા, મારા નવ ન થાય નવ અળવો છે દાદા, બીજો મારો રોમેડા. તો સંદીપભાઈ, તારા રૂપિયો હવા રૂપિયો અમેરિકાથી નોશો છે, તારો નાસ્તો પોણી ચાનો ખર્ચો તે આલ્યો છે, એની આબરૂ ભવો ભવ તારી પેઢી રાશ્યું. મારા કકુભાઈ લેબોજના રોમ કહેતા ભાઈ, ના કોઈ દાડો અમેરિકામાં ઝોલો નહીં આવે. હા, હું કકુભાઈ માતા કહું, એક નવો ધંધો આલું તેમ જોડે તારી ચેહર કકુના મળીને આલ્યો તો એવું મારું કકુભાઈનું કહેવું છે.
મારી મારી.
જો મારા આશીર્વાદ ભાઈ. સ્વભાવ લો સ્વભાવ.
બાપો.
એ મહારાજ વેળા કહેતી છે, મારા કકુભાઈના રોમ કહેતા છે ભાઈ, સમય વગર બનતું નહીં ભાઈ. અને જેના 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 ભાઈ ઓધડા વિશ્વાસ છે એનું પાવડિયા ટોપું કરનારી.
બાપો બાપો
તો બાજુનું એવું કીધું હોય કે અમેરિકાથી બીજ ભરવાય જ ના વરાય, પણ એનો વધડો વિશ્વાસ ભાઈ. જો બેઠા એવું છે કે રૂપિયા નોખું એટલા નોખી દઉં, મંદિરનું કામ કરવું, એના ભરોસે કામ કરનારી માતા. પણ સભાવાળું એ અમેરિકા છે તો હજી રોણાભાઈ એડવાન્સ બોલે છે કે માતાના રાતના બાર વાગે પ્રસંગ હોય તો બોલજો, મારા રૂપિયા ખાતામાં નોખી દે. જેના વધડા ભરોસા હોય અને મારા દેવ ઉપર ભરોસા હોય એ ઓછું બંધ કરીને આલે, અને હું ઓછું બંધ કરીને આલું ભાઈ. આલી લમણો વાળા એના હમી નહીં લાવનારી સ્વભાવ.
બાપો.
પણ સ્વભાવવાળું ભાઈ મહારાજ, તારી મેલડી મળીશું, ચેહર મળીશું તો રાતનો નાગ કેને આવે છે?
હા
ચેડ થાય છે, હેરાન કરે છે. તારા ઘેરથી ને નાગ ચેડે થાય છે. અન હબકણ કેનું તૂટેલું
મારી.
જૂનું તારી હાહરીમાં બોલો કોઈનું તૂટેલું? આવું હું રબારીની માતા કહું છું અને પૂરું ના કરું તો મારું નોમ મલાની હડકાઈ ના કહેવી.
હા.
એ ભાઈ મારું વેણ થાય ભાઈ, વેણ થાય મારું. હા ભાઈ ને હાલ ચાલુ બાધા છે એટલે વધારે તો બોલતી નહીં અમૃતભાઈ, પણ બાધા જેની હોય ને દુનિયામાં દેવ કોઈ નાનું નહીં, કોઈની માતા મોટી નહીં. માટે તેને પગ ભીડી પૂછશે ને કોઈ રસ્તો કરનાર ના આવડે તો મને પાસે આવજે. હા ભાઈ, તારા છોકરા ઉભા કરું એ દાડે પૂછ, એના પેલા દસ રૂપિયાનો ખર્ચો નહીં, એવું હું મલા રાયમોલની માતા. તારું ઘર છે અને તાર ચડોતર રહે ને, તારું ઘર છે ને ઘરની વળું તે જમણી સાઈડે પડતર ડાબી સાઈડે કોક પથરો પડ્યો અત્યારે જોઈને આય માતો કે હા, એક લાકડું પડ્યું. આવું હું મલા રાયપુરની માતા. તો લાકડું હુકાઈ ગયેલું પડ્યું હોય એને લીલું ના કરું તો મારું નોમ મલાની માતા ના કરવી. આવું મારું કકુભાઈનું નિશાન છે. અને આ બે વસ્તુ મળે, આ બે વસ્તુ નિશાન મળે તો આંખું બંધ કરીને દોડીને ડેડો લાવજે અને પગ આલીને ઘેર નો મેલું છોકરાને તો મારું નોમ મલાની માતા ના કરવી. જાઓ મારા કકુભાઈ લેબો છે રોમ કીશે ભાઈ, અને વખો મારો રોમ મટાડશે, મારા હાથે મારો રોમ મટાડશે ભાઈ. મારા પહેલી કકરીને જાજુ ભાઈ, આ પહેલીની આબરૂ એની આબરૂ એના હાથમાં છે. આજ મારો રોમ આબરૂ રાખશે ભાઈ. સભાળ.